ચલો, પાંચ લાડુ તાળી પાડ દો ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો, પાંચ રોટલા તાળી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની જો અહીંયા અંકોની ચકરડી છે.
છે.
આ ચકરડી તમારે શું કરવાનું? આમ ફેરવવાની, આમ ફેરવાનું, પછી બેન સ્ટોપ કે એટલે આમ અડવાનું. કઈ કઈ કેટલા આવ્યા? 8. તો 8માં તમારે ચાર ચાર ઉમેરવાના. કેટલા ઉમેરવાના? 4. તો 8માં 4 ઉમેરવાના તો કેટલા થશે? 12. એવો જવાબ આપવાનો. જે જે અંક આવે એમાં 4 ઉમેરવાના. કેટલા ઉમેરવાના? 4. પછી આપણે 5, 6 એવા ઉમેરતા શીખીશું, બરાબર? ચાલો, આપણે જયેશભાઈથી શરૂ કરો. ફેરવો બેટા. અરે વાહ. ચલો, સ્ટોપ. ચલો, કેટલા આવ્યા? 8. ચલો, 8માં 4 ઉમેર. કોઈએ બોલવાનું નહીં.
10, 11, 12.
વેરી ગુડ, સરસ. 12. ચલો, જે અંક આવે એમાં 4 ઉમેરવાના, બસ, બીજું કશું કરવાનું નહીં. સ્ટોપ. 6. ચલો, 6માં 4 ઉમેરો.
8, 2, 7, 8, 9, 10.
Very good. ચલો જાનવીબેન. સ્ટોપ. ચલો, 7માં 4 ઉમેરો. 8.
9, 10, 11.
સરસ. ચલો રિતિક. ચલો વીરા, તું લઈ લે પછી. હા, રિતિક લઈ લે વારો. ફેરાય રિતિકભાઈ, જોર લગાવો. અરે વાહ. સ્ટોપ. ચલો 5. 5માં 4 ઉમેરો. કોઈ બોલે નહીં, હા, રિતિકને જ બોલવાનું.
9.
9. Very good. ચલો, હવે વિરાજનો વારો. 4 ઉમેરવાના, કોઈ પણ અંક આવે. સ્ટોપ. કેટલા આવ્યા?
5.
5. ચલો, 5માં 4 ઉમેરો.
9.
9. Very good. ચલો દીપક, ચેતન. ની ઉપર આટલી બધી જગ્યા છે બેટા. સ્ટોપ. 10. અરે વાહ. 10 ને 4 14.
14.
ચલો પાર્થ, પછી તાર વારો, પાર્થનો વારો આવશે. ફેરો બેટા. સ્ટોપ. કેટલા આવ્યા? 9. 9માં 4 ઉમેરો. ચલો.
13.
13. Very good. ચલો આદિત્ય. ચલો, પછી આપણે વધારે ઉમેરતા શીખીશું. સ્ટોપ. કેટલા આવ્યા? 14. Very good. ચલો સંજનાબેન. પ્રેમ, તારો વારો બાકી છે, મને ખબર છે. સ્ટોપ. કેટલા આવ્યા? 10. 10 10 બે વાર આવી ગયા. ફરી કર. ચાલ, આ બીજો અંક લઈએ આપણે. સ્ટોપ. ચલો 6. 6માં 4 ઉમેરો.
10. સરસ. ચલો હિમાંશીબેન. સ્ટોપ. 8. ચલો, 8માં 4 ઉમેરો.
બેન. 12.
12. Very good. ચલો કૃષ્ણાબેન, અહીં અહીં વચ્ચે ફેરવો બેટા, મજા કરો. કેટલા આવ્યા? 5. ચલો, 5માં 4 ઉમેરો.
બેન આવે લે તો.
9. સરસ.
9.
હા, ચલો જય. સ્ટોપ. ચલો 4. 4માં 4 ઉમેરો.
બેન. 8.
8. સરસ. ચલો તરુણભાઈ, પછી પ્રેમનો વારો. ફેરવો. સ્ટોપ. ચલો, કેટલા આવ્યા?
4.
4. ચલો, 4માં 4 ઉમેરો.
8.
8. સરસ. ચલો પ્રેમ, પ્રેમનો વારો બાકી રહી ગયો હતો. હા, સ્ટોપ. 5. ચલો, 5માં 4 ઉમેરો.
બેન. 9.
9. સરસ.
12.
ચલો, હવે આપણે 6 ઉમેરીશું. કેટલા ઉમેરીશું? 6. કોઈ પણ અંક આવે એમાં 6 ઉમેરવાના અને જવાબ આપવાનો છે. ચાલો, આપણે જયેશભાઈ શરૂ કરો. જેને નહીં આવડે એને હું શીખવાડીશ, બરાબર? સ્ટોપ. ચલો 2. 2માં 6 ઉમેરો. અરે વાહ, હા, વહેલું આવ્યું.
8.
8. અરે વાહ. ચલો બેટા, લઈ લો. ચલો, મસ્ત ફેરવવાની, ઘણી બધી વાર ફેરવવાની, પછી સ્ટોપ કહીશ. હા ને? સરસ ફરે ને. અરે વાહ, ચર ચગડો ચાલે મારા દીકરાનું. સ્ટોપ. ચલો, કેટલા આવ્યા? 8. ચલો, 8માં 6 ઉમેરો.
14. બેન.
કોઈએ બોલવાનું નહીં.
14. 14.
ચલો જાનવીબેન, મનમાં મનમાં ગણવાનું પણ બોલવાનું નહીં. ફેરવતા જ નહીં આવડતી. સ્ટોપ. ચલો 5. 5માં 6 ઉમેરો.
6. 11.
વેરી ગુડ, શાબાશ. ચલો રિતિક બેટા. અરે વાહ, મારા રિતિકને તો આવડી ગયું ફેરવતા. સ્ટોપ. 2. ચલો, 2માં 6 ઉમેરો.
બેન, મને ખબર. બેન, બેન,
બોલો, જોરથી બોલવાનું. આ એમને બોલવાનું જોરથી, 8 એમ બોલવાનું. ચલો વિરાજ, જમણા વિરાજ કેવું બોલશે જો જમણા. એવું ધીમું ધીમું બોલવાનું નહીં, મને નહીં સંભળાતું. સ્ટોપ. 4. ચલો, 4માં 6 ઉમેરો.
10.
10. સરસ. ચલો પ્રેમ, મેં કીધું સ્ટોપ. ચાલ ફેરે ફેર ફેરે કરવાનું.
સ્ટોપ.
સ્ટોપ. 5. ચલો, 5માં 6 ઉમેરો.
બેન, બેન, બેન.
બોલવાનું નહીં, બોલશો ને તો વારો નહીં આવે.
12.
ફરી ઉમેરો.
ખોટું.
ઉમેરવાને એમાં કઈ ફેરવવાનું?
લે 12 11.
કેટલા હતા?
5.
5માં 6 ઉમેરવાના બેટા.
ઓ.
6માં નહીં, 5માં 6 ઉમેરવાના.
11.
આ બાજુ એને આવવા દો બેટા. આ બાજુ લાય. ચલો, છ આંગળી આમ કરો. હવે પાંચ પછી ગણો.
10, 11.
કેટલે આવે? 11. ચલો, આ બાજુ હોય એ હસવાનું નહીં. એને જેને ના આવડે ને શીખવાડવાનું બેટા. આ બાજુ આય બેટા. અહીં છ આંગળી મૂક, મારા દીકરાને શીખવાડો બેટા. અહીં બેજા. આ પાંચ આંગળી, એક આંગળી મૂકો. સરસ. ચલો, કેટલા આવ્યા હતા અહીં? પાંચ આવ્યા હતા ને? હવે પાંચ પછી અહીંથી ગણો. છ.
7, 8, 9, 10, 11.
કેટલા થયા?
11.
11. ચલો, ફરી રમો. ના કેમ આવડે? સ્ટોપ. ચલો, હવે આઠ આયા. આઠમાં છ ઉમેરો. ચલો, છ આંગળી બતાવો પેલા. આદિત્ય, તો પાડ દે. કોઈએ બોલવાનું નહીં. તમે એને તમે બોલો ને એટલે એ ગભરાઈ જાય બચારો. ગણો બેટા, હવે આઠ પછી ગણો. નવ.
9, 10, 11, 12, 13, 14.
જો, આવડી ગયું કે ના આવડી ગયું? તમે વચ્ચે બોલો એટલે ગભરાઈ જાય. સરસ હા બેટા, જોરદાર. સ્ટોપ. ચલો, ચારમાં છ ઉમેરો.
9.
ચારમાં છ ઉમેરવાના, 10.
ચારમાં છ ને?
હા, ગણવાના આવડે ને તો પણ ગણવાના. ગણીને જ કહેવાનો જવાબ મને.
છ.
છ માં છ ઉમેરવાના.
છ માં છ.
હા, 12. સરસ.
12.
ચલો, આવી જાવ. ચલો, ફરી કરજો. આપણે આદિત્યને ભૂલ પડી એવું લાગે. ચાર આવેલા ને? તો ચારમાં છ ઉમેરે તો કેટલા થાય બેટા?
10. 10. 10.
ચલો, ફરી ફરી વાર દારો. કોઈ બોલવાનું નહીં. તમે બોલો ને એટલે એ બધો ભૂલી જાય. કોઈએ બોલવાનું નહીં. સ્ટોપ. ચલો, આઠ. આઠમાં છ ઉમેરો. કોઈ પણ બોલે નહીં. જે બોલશે ને વારો નહીં આવે. વેરી ગુડ. આવડે જ છે, પણ તમે બોલો ને એટલે ગૂંચવાઈ જાય. ચલો પાર્થ, તાર વારો આવ્યો.
હવે.
ફરી લઈ લો. ચલો, સ્ટોપ. સ્ટોપ. બોલતા પેલા સ્ટોપ થઈ ગઈ. સ્ટોપ. છ. ચલો, છ માં છ ઉમેરો, 12. સરસ. ચલો હિમાંશીબેન. સ્ટોપ. કેટલા આવ્યા? ચાર. ચારમાં છ ઉમેરો.
10.
10. Very good. ચલો કૃષ્ણાબેન, ફેરવો બેટા. મસ્ત ફેરવો જમા દીકો. સ્ટોપ. ચલો, સાત. સાતમાં છ ઉમેરો. સાતમાં 10 ઉમેર, છ ઉમેરવાના, સોરી. સાત પછી ગણો. આઠ.
9, 10, 11, 12, 13.
13. સરસ. ચલો, હવે જયભાઈ વારો. સ્ટોપ. બે. અરે, હેલું આવ્યું મારા દીકરાને તો. બે માં છ ઉમેરો.
8.
સરસ. ચલો તરુણભાઈ, નજીક આવો.
ફેરવો બેટા, મસ્ત ફેરાય. સ્ટોપ. આવું ફેરવવાનું ગોડા જેવું. સ્ટોપ. 5. ચલો, પાંચમાં છ ઉમેરો.
11.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ બધા. અરે વાહ.